હા.
ચાલો મિત્રો, આજે શનિવાર છે ને શનિવારે સાંજની એટલે કે રાત્રિની રસોઈ છે તે તૈયાર થઈ ગઈ છે. ઘણા દિવસથી મેં વાતો કરી હતી તમને, ઘણા બધા મિત્રોની ફરમાઈશ હતી ને મારી પોતાની પણ ઈચ્છા હતી કે આ ડીશ ઘરે બને અને તેનો સ્વાદ માણું. તો સૌથી પહેલા થાળી આવી ગઈ છે અને સાથે જ ગરમા ગરમ રોટલા છે, બાજરાના રોટલા એ આવી ગયા છે. બાજરાના રોટલાની સાથે આ સૌથી બેસ્ટ શિયાળાનું જેમ કહી શકાય ને કે ટેસ્ટી અને મોઢામાં પાણી આવી જાય એવું જીંજરાનું શાક. આ જીંજરાનું શાક તૈયાર થઈ ગયું છે, તો જીંજરાનું શાક પણ હવે હું લઈ લઉં છું. ઘણા બધા મિત્રો મને કહેતા હતા કે ભાઈ જીંજરાના શાકનો ટેસ્ટ કરાવો, તો ઘણા બધાએ કીધું છે કે ચાલો મારે જમવું છે, તો એના માટે મેં રાખ્યું જ છે, એ આવે એની રાહ છે ને એમને હું પાર્સલ કરી દઈશ અને જો અહીંયા આવી જાય તો હાથ પકડીને જમવા પણ બેસાડે છે. એટલે બાજરાનો રોટલો, જીંજરાનું લીલા ચણાનું શાક, લસણની ચટણી હોય, ચોખ્ખા ઘી ઉપર ફેરવી દીધેલું હોય ને. હવે હવે આ પાપડ બતાવું છું. જો આ પાપડ છે ને એ ખીચી અને ઘઉંના લોટ બે ના થાય છે, એટલે આ દેશી પાપડ કહેવાય છે. આ દેશી પાપડનો સ્વાદ અહીંયા માણવાનો છે. સરસ મજાના પાપડ છે, એકદમ સરસ મજાનો જ્યાં છાશ, દેશી છાશનો આખે આખો ગ્લાસ છે અને એની અંદર સરસ મજાનું જો આ છાશનો મસાલો છે ને એવું નાખી દઉં, એડ કરી દો. આ સરસ મજાનો છાશનો મસાલો છે. તો આ એકદમ સિમ્પલ અને સરળ મેનુ છે આજનું શનિવાર રાતનું. લીલા જીંજરાનું શાક ફાઇનલી મારા ઘરે બની ગયું છે. ઘણા બધા મિત્રોએ મને કીધું હતું, આજ સવારે પણ મારા માધવનો ફોન આવ્યો હતો અને બીજા ઘણા બધા મિત્રોએ કીધું, તો એમના માટે મેં શાક રેડી રાખ્યું છે, આવેની રાહ છે. અને જેને જેને પણ ખાવું હોય તો ફરમાઈશ કરી દેજો, શરમાતા નહીં. આજના દિવસની અંદર આ સરસ મજાનું જે મેનુ બનાવ્યું છે મારા પત્નીએ, એ હું જમવાનું છું. એમની જે આખી રેસીપી છે લીલા જીંજરાનું શાક કઈ રીતે બને છે એને પોતાની ફૂડ ચેનલ મયુરીસ કિચનની અંદર નાખ્યું છે. હું આ વ્લોગની અંદર નીચે એની લિંક આપી દઈશ, એટલે જો તમારે તમારા ઘરે બનાવવું હોય તો એ મુજબ તમે બનાવી શકશો, કારણ કે આની અંદર એક સિક્રેટ વસ્તુ છે તે એડ કરેલી છે અને એ સિક્રેટ વસ્તુ શું છે એ તમે વિડીયો જોશો ને તો તમને ખબર પડશે આખી રેસીપી જીંજરાના શાકની. એટલે હવે હું આ સ્વાદ માણી રહ્યો છું. શરૂઆત તો મને પાપડ બહુ ગમે એટલે કરું છું. તમે પણ તમારા ઘરે જમો, જે વસ્તુ તમારા ઘરે બની હોય અને કદાચ આવું જ જમવું હોય મારા ઘરે આવી શકો છો, તમારા ઘરે પણ ફરમાઈશ કરી શકો છો. શક્ય ના હોય તો ચોક્કસ પધારો ઘરે, ચાલો જમીએ.